મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. દિયોદર માર્કેટ યાર્ડના ચેરમેને આપ્યું રાજીનામું. બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને આપ્યું રાજીનામું. દિયોદર માર્કેટ યાર્ડના ચેરમેન હતા ઈશ્વરભાઈ તરક. છેલ્લા કેટલાક સમયથી એપીએમસી ચેરમેન અને ડિરેક્ટરો વચ્ચે તાલમેલ ન હોવાનું ચર્ચાસ્પદ. થોડા દિવસો પહેલા ગુજરાત ભાજપ પ્રદેશના નેતાઓ અને એપીએમસીના ડિરેક્ટરો સાથે બેઠક થઈ હતી. પ્રદેશ ભાજપના આગેવાન જયંતિભાઈ કાવડિયા સાથે બેઠક કરાઈ હતી. ભાજપ શાસિત દસ, કોંગ્રેસ પક્ષના છ સભ્યો સાથે એક ગ્રામ્ય પંચાયત સદસ્ય સાથે બે સરકારી કર્મચારીઓ સાથે ઓગણીસ સભ્યોની કમિટી દિયોદર એપીએમસીની.
માર્કેટમાં અગાઉ પણ મને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચેરમેન તરીકે બેહાર્યો હતો અને હાલ પાર્ટીનો આદેશ હતો એટલે આદેશ હું શિરોમાન્ય ચડાવીને આજે મેં રાજીનામું આપેલ છે. જિલ્લા પ્રમુખ આદરણીય કીર્તિસિંહ વાઘેલાને સૂચનાથી મને હતો એટલે મેં તેમને રાજીનામું રજૂ કર્યું છે. કોઈ સંકલનનો અભાવ નથી. પાર્ટીએ આપણને મેન્ડેટ આપીને બેહાર્યા હતા અને પાર્ટીએ જ આપણને સૂચના આપી. પાર્ટી મારા માટે શિરોમાન્ય છે.